શહેરોમાં રહેતા માતા પિતાનો આજનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે બાળકો મોડી રાત સુધી ઘરની બહાર રહે છે અને નાઈટ કલ્ચર વિકસ્યું છે. નાઇટમાં કિશોરો અને યુવાનો હોટલોમાં, રેસ્ટોરન્ટમાં, પાનના ગલ્લાઓ ઉપર કે ખુલ્લી જગ્યાએ આરામથી બેસે છે, મોડી રાત સુધી વાતો કરે છે. રાત્રે બાર પણ વાગે, એક પણ વાગે, બે વાગે અને ત્રણ વાગે મોડી રાત્રે ઘરે આવે અને પછી સૂઈ જાય. અત્યારના સમયમાં નાઇટ કલ્ચરનું દૂષણ જબરજસ્ત વધી રહ્યું છે. એને આપણે કેવી રીતે રોકી શકીએ? પહેલી વાત તો એ છે કે રાતનો સ્વભાવ અંધારાનો હોય છે. નાઇટ કલ્ચરને આપણે દૂર કરવું જ જોઈએ, કારણ કે એમાં ઘણા બધા જોખમો છે, ઘણા બધા પ્રલોભનો છે. છોકરો ગમે તેટલો સારા ઘરનો હોય, છોકરી ગમે તેટલી સારા ઘરની હોય તો પણ રાત્રે મિત્રોની વચ્ચે બધા ભેગા મળે તો નુકસાન થવાની સંભાવના પૂરેપૂરી છે. માતા પિતા એવું કહે છે કે બાળકો અમારું માનતા નથી તો અમે શું કરીએ? એ ના ચાલે. માતા પિતાની જ ફરજ છે કે પોતાના બાળકોને કોઈપણ પ્રકારના જોખમોથી બચાવવું જોઈએ. એમાં સરકાર પણ મદદ ના કરે અને કાયદો પણ મદદ ના કરે અને પડોશીઓ પણ મદદ ના કરે. એ કામ માત્ર અને માત્ર માતા પિતાનું છે. Navi Savar તમને થોડા ઉકેલ બતાવે છે. પહેલો ઉકેલ છે કે તમારું સંતાન અઢાર વર્ષનું થઈ જાય તો એ મહેરબાની કરીને એને મિત્ર ન માનશો. આપણા ત્યાં એક એવી ગેરમાન્યતા છે કે બાળક અઢાર વર્ષનું થઈ જાય એટલે એને આપણે મિત્ર તરીકે ગણવું જોઈએ. મિત્રની સાથે તો તમે દારૂ પણ પી શકો, મિત્રની સાથે તમે ગાળો બોલી શકો, ગપ્પા મારી શકો. શું તમે તમારા સંતાન સાથે એવું બધું કરવાના છો? જાણીતા સાહિત્યકાર ધીરુબેન પટેલે એકવાર કહ્યું હતું કે અઢાર વર્ષ પછી પોતાના દીકરા કે દીકરીને મિત્ર ગણવા એ ગંભીર ભૂલ છે. અને એમાંય પ્રચુર ટેકનોલોજીને કારણે અત્યારે તો એવું ગંભીર વાતાવરણ છે કે બાળકોને આપણે બધાએ વધારે સાચવવાની જરૂર છે. એટલે અઢાર વર્ષ પછી પણ બાળકને બાળક જ ગણવાના છે. એટલું જ નહીં, વધારે કાળજીથી બાળક ઉપર ધ્યાન રાખવાનું છે. માતા પિતાએ અસહાયતામાંથી નીકળી જવાનું છે. ઘણા માતા પિતાઓ સાથે હું વાત કરું છું તો એવું કહે છે કે અમે શું કરીએ, અમારું તો કોઈ માનતું જ નથી. તમારા સંતાનનું કલ્યાણ, તમારા સંતાનનું હિત એ તમારી પ્રાથમિકતા બનવી જોઈએ. અને એમાં જેટલી પણ એરર આવે, જેટલા પણ પ્રશ્નો આવે, જેટલા પણ અંતરાયો આવે, જેટલા પણ પડકારો આવે તો એ તમારે દૂર કરવાના છે. એ તમારી ફરજ છે. નથી માનતું બાળક, નથી માનતો તમારો દીકરો કે દીકરી જે યુવાન થઈ ગઈ છે, તો એના રસ્તાઓ શોધો, પણ તમે હાથ હેઠા મૂકી દેશો એ નહીં ચાલે. આપણું સંતાન શિસ્તમાં રહે એ માટે ચોક્કસ નિયમો બનાવો. એક નિયમ જ હોય કે દસ વાગ્યા પછી ઘરની બહાર નથી રહેવાનું. હા, નિયમ બનાવવાનો જ છે અને એનું કડક પાલન કરવાનું છે દરેકે. તમારો યુવાન દીકરો કે દીકરી ના પાડે તો એની જોડે બેસો, ચર્ચા કરો, એને પ્રેમથી સમજાવો. અને ધારો કે પ્રેમથી ના સમજે તો શું કરવાનું? કડક થાવ, નહીં ચાલે. આ ઘરનો નિયમ છે. જીવનમાં આગળ વધવું હોય તો શિસ્તનું મહત્ત્વ છે જ, એના વગર નહીં ચાલે. તમારું સંતાન ગમે એટલું સારું હોય, તમે ગમે તેટલા ઉત્તમ સંસ્કારો આપેલા હશે તો પણ બહારનું વાતાવરણ એને અસર કરશે.
પેલી વાર્તા તમે સાંભળી જ હશે કે કરંડિયામાં દસ પંદર કેરી છે, એમાં માત્ર એક જ કેરી બગડી ગયેલી હોય છે. જો આપણું સંતાન કુસંગે ચડી જશે તો એને પણ ખબર નહીં રહે અને એ બગડી જશે. અને એવા પત્રકાર અને લેખક તરીકે મેં અનેક કિસ્સાઓ જોયા છે કે સારા સારા ઘરના સંસ્કારી ડાયા છોકરાઓ પણ સોબત નબળી હોવાને કારણે બગડી ગયા અને એમને ઘણા પ્રશ્નોમાંથી પસાર થવું પડ્યું. તમારે તમારા બાળકને નાઈટ કલ્ચરથી દૂર રાખવું હોય તો બીજો એક રસ્તો છે, એને પ્રેમ આપો અને એને સમય આપો. આપણે આપણા સંતાનોને પ્રેમ પણ નથી આપતા અને સમય પણ નથી આપતા. આપણી પાસે સમય જ નથી એની પાસે બેસવાનો. આખી દુનિયામાં શું ચાલી રહ્યું છે એની આપણને ખબર હોય છે, પણ આપણી દીકરી કે આપણા દીકરાના હૃદયમાં શું ચાલી રહ્યું છે એની આપણને ખબર હોતી નથી. માટે સમય કાઢો, એની સાથે બેસો, એને સાંભળો, પ્રેમથી એને સાંભળો. તરત એ પોતાના હૃદયની વાત ન પણ કરે, એક વાતાવરણ ઊભું કરો. આપણા બાળકને જો આપણે નાઈટ કલ્ચરથી દૂર રાખવું હશે તો આટલી મહેનત કરવી પડશે, સમય આપવો પડશે. બાળકને નાઈટ કલ્ચરથી દૂર રાખવાનો એક બહુ જ મહત્ત્વનો રસ્તો એ છે કે કાર્યક્રમો હોટલોમાં ન કરો. આપણા ત્યાં મોટા ભાગે જન્મદિવસની ઉજવણી ને લગ્નતિથિની ઉજવણી અને આવી બધી ઉજવણીઓ આપણે હવે હોટલોમાં, રેસ્ટોરન્ટોમાં અને બેન્ક્વેટ હોલોમાં કરતા ગયા છીએ. આ ગંભીર ભૂલ છે. બિચારું ઘર હાંસિયામાં મુકાઈ ગયું છે, જાણે કે ઘરનું તો કોઈ મહત્ત્વ જ નથી રહ્યું. તમને ખબર છે, ઘર છે ને એ તો અનેક ગુણોનું ધરોવાળિયું છે. ભલે તમારું ઘર નાનું હોય, જેવું હોય તેવું, પણ ઉજવણી ઘરમાં જ કરો. કેમ મિત્રોને ઘરે ના બોલાવી શકાય? અરે પ્રયત્ન તો કરો, આ રીતે કાર્યક્રમો ઉજવો, વધારે મજા આવશે. ઘરમાં જ બધા સુંદર રસોઈ બનાવો અને રસોઈ પણ એવી બનાવો જે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ હોય, જે આપણી હોજરીને બગાડે નહીં, આપણા પેટને બગાડે નહીં. બધાને અંદર ભેગા કરો. જેનો જન્મદિવસ હોય એની પાસે એક ચોક્કસ પ્રકારની વાનગી બનાવવાનું રાખો. આ બધું જરૂરી છે. એટલે હોટલો, રેસ્ટોરન્ટો, બેન્ક્વેટોથી બહાર આવો. અને છેલ્લો રસ્તો છે, તમારો દીકરો કે દીકરી, કિશોર, કિશોરી, યુવક કે યુવતી, એના જેટલા પણ મિત્રો હોય ને એના નામ, સરનામા, કોન્ટેક્ટ નંબર તમારી પાસે રાખો. એ નંબરો આપણી પાસે હોવા જ જોઈએ. આપણને ખબર જ હોવી જોઈએ કે આપણું જે સંતાન છે એના મિત્રો કોણ છે અને એના ઉપર બાજ નજર પણ રાખો. જરૂર પડે તો તમારા સંતાનના મોબાઈલ ફોન ચેક કરવા જોઈએ. આમાં કશું જ ખોટું નથી. સ્વતંત્રતા, પ્રાઇવસી એ બધાનું મહત્ત્વ છે જ, પરંતુ તમને જ્યારે સહેજ પણ શંકા પડે તો એ કરવું જ જોઈએ, કારણ કે માતા પિતા તરીકે એ તમારી જવાબદારી છે. તમારો અધિકાર તો નથી, પણ ઘણીવાર અધિકાર ન હોય ત્યારે જવાબદારી મોટી હોય છે અને જવાબદારીનું મહત્ત્વ વધી જાય છે. તો મોબાઈલ ફોન પણ ચેક કરવા પડે. તમને જ્યારે પણ ક્યાંય પણ થોડી પણ શંકા પડે તો મહેરબાની કરીને તમે રાહ ન જોશો, બરાબર ચેક કરો.
મિત્રોને મળવા જાઓ, મિત્રો સાથે સંપર્ક કરો, મિત્રોના મમ્મી પપ્પાને પણ મળો અને એમને સંપર્ક કરી અને વાતચીત કરો. અને એમાંય જો તમે દીકરીના કે યુવતીના મમ્મી પપ્પા હોય તો વધારે કાળજી રાખો. આપણા સંતાનો નાઇટ કલ્ચરમાં ખૂબ જ ગુમાવી રહ્યા છે, ત્યારે આ વિડીયો Navi Savarએ એટલા માટે બનાવ્યો છે કે આપણી એટલે કે માતા પિતાની પવિત્ર ફરજ છે કે ઘરમાં એવું વાતાવરણ ઊભું કરીએ કે આપણા બાળકો નાઇટ કલ્ચરના જોખમો અને દૂષણોથી બચી જાય.